આજે હું તમને બતાવીશ બાંધણી printed special sarees collection full stock સાથે. 250 રૂપિયાથી સ્ટાર્ટ થશે, માર્કેટમાં વેચાશે 500-600 રૂપિયા સુધી. પ્રિન્ટેડ કોન્સેપ્ટ જોઈએ કે પ્લેન કોન્સેપ્ટ જોતો હોય કે પછી હેવી કોન્સેપ્ટ જોતો હોય, બધી ટાઈપની સાડીઓના કલેક્શન્સ Ajmera Fashion તમને આપવાના છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક છે અજમેરા ફેશનમાં. આજે તમે વિચારતા હશો કે પ્રિયંકાબેન કાઉન્ટર છોડીને અહીંયા ક્યાં આવી ગયા? તો હું આજે ઊભી છું આપણા જે મેઇન એન્ટ્રન્સ છે Ajmera Fashion ત્યાં, કારણ કે આજનો વિડીયો જબરદસ્ત રહેવાનો છે. આજે હું તમને બતાવીશ બાંધણી printed special sarees collection full stock સાથે, જે અત્યાર સુધી આપણે આપણા કસ્ટમર સાથે પણ કલેક્શન શેર નથી કર્યું, એ કલેક્શન હું ફર્સ્ટ આ વિડીયોની અંદર તમારી સાથે શેર કરવા જઈ રહી છું. એના પહેલાં અહીંયા નજર ફરાઈ લો, આપણા ટ્રાન્સપોર્ટના પાર્સલ તમે જોઈ શકો છો, જે કસ્ટમર બુક કરાવે છે અહીંયાથી કલેક્શન, એ બધું જ કલેક્શન હમણાં રેડી થઈ રહ્યું છે ટ્રાન્સપોર્ટ માટે. અને હા, એક બે દિવસની અંદર આ નીકળી પણ જશે, બરાબર? તો આને થોડુંક સાઈડમાં રાખીએ અને હું તમને ડાયરેક્ટ હવે એન્ટ્રી કરાવીશ અજમેરા ફેશનના ગોડાઉનમાં, જ્યાં તમે કલેક્શન જોઈને ગાંડા થઈ જવાના છો, કારણ કે આ બધા કલેક્શન તમને મળશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર, સિંગલ પીસ આપણા ત્યાં અવેલેબલ નથી. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ જઈએ ત્યાં. તો ચાલો, હું તમને લઈને આવી ગઈ છું અહીંયા ફેક્ટરી ઉપર, એટલે કે તમે કહી શકો છો અજમેરા ફેશનનું ગોડાઉન, જ્યાં સાડીઓના કલેક્શન બંચ વાઇઝ રેડી થાય છે. તો આ એક પાર્ટેશન છે જ્યાં તમે જોઈ શકો છો અલગ અલગ ટાઈપની સાડી આપણે રેડી કરીએ છીએ. એઝ અ એક્ઝામ્પલ, બાંધણીમાં આપણે એક નવું કેટલોગ લોન્ચ કરી રહ્યા છે. આ બાંધણી પ્રિન્ટની સાડી છે, જેની અંદર બ્લેક કલર જોવા મળી રહ્યો છે. પ્લસ અહીંયા તમે જોશો તો મોરપંખની અંદર આપણે સિરોસ્કી ડાયમંડનું વર્ક કરાયું છે. ઓલ ઓવર જે સાડી રહેશે એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં છે. 250 રૂપિયાથી સ્ટાર્ટ થશે, માર્કેટમાં વેચાશે 500-600 રૂપિયા સુધી, એટલે કે ડબલનું માર્જિન મળી જશે. અને થોડુંક નજીક આવી જાઓ અને આપણા વ્યુઅર્સને અહીંયા તમે બતાવી શકો છો આપણે એક કલરની અંદર કેટલા સ્ટોક રાખી રહ્યા છે. તો અહીંયા તમને ભરપૂર માત્રામાં સ્ટોક મળી જશે. રેડ કલરમાં સ્ટોક જોઈએ, બ્લેક કલરમાં જોઈએ, જેમાં જોઈએ એમાં. અને આની અંદર તમે જોઈ શકો છો આપણી પાસે યલો કલર અવેલેબલ છે. યલોને છોડીને આપણે બ્લુ કલર જોતો હોય તો બ્લુ કલર મળી જશે, રેડ જોઈએ તો રેડ પણ મળી જશે. અને તમને કલર કોમ્બિનેશન આ ટાઈપનો આખો કેટલોગ જોતો હોય વન વન કલરનો, તો તમને Ajmera Fashion એ પણ આપશે. તો જો તમારી દુકાન છે તો તમારી માટે એક બેસ્ટ પ્લેસ છે સુરત સિટીમાં, જ્યાં તમને ઘણી બધી ટેક્સટાઇલ કંપની મળશે, ઘણા બધા હોલસેલર્સ મળશે, ઘણા બધા મેન્યુફેક્ચરર મળશે, પણ આ ટાઈપની ડિઝાઇન ને આ ટાઈપની ક્વોલિટી Ajmera Fashion સિવાય કોઈ નહીં આપશે. તથા તમે અહીંયા જોઈ શકો છો જે રીતની તૈયારી ચાલી રહી છે, જે રીતના માલ પેકિંગ થઈ રહ્યા છે, વન વન પીસને કઈ રીતના અલગ કરે છે અને કઈ રીતના આપણે એક કેટલોગ રેડી કરીએ છીએ, એ પ્રોસેસર પણ મેં તમને બતાવી રહી છું. કદાચ તમે આ સાઈડ જોઈ શકો છો તો તમને ખ્યાલ આવશે કે બધા બંચ બનીને રેડી થઈ ગયા છે અને આ આપણા કાઉન્ટર ઉપર બહુ જલ્દી જશે. તો જે કસ્ટમર અહીંયા લાઈવ પર્ચેસિંગ કરે છે એના પહેલાં તો હું તમારી સાથે આ કલેક્શન શેર પણ કરી દઉં છું, જેનાથી તમને ખ્યાલ આવી જશે કે કઈ ટાઈપનું કલેક્શન્સ Ajmera Fashion વેચી રહ્યું છે. જો કોઈ મહિલાને બિઝનેસ કરવો છે 25થી 30 હજારની રેન્જમાં, તો Ajmera Fashion તમને બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવામાં હેલ્પ કરશે.
જ્યાંથી તમે આ ટાઈપની હેવી હેવી સાડી લઈ શકો છો. હેવી શિફોન મટીરિયલમાં લાઇટ કલરનો શેડ જોઈએ છે તો તમે જોઈ શકો છો, આપણી પાસે ખાસા એવા લાઇટ કલર્સ છે. અને પ્રિન્ટેડ કોન્સેપ્ટ જોઈએ કે પ્લેન કોન્સેપ્ટ જોતો હોય કે પછી હેવી કોન્સેપ્ટ જોતો હોય, બધી ટાઈપની સાડીઓના કલેક્શન્સ Ajmera Fashion તમને આપવાના છે. તો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે ત્યાં કોલ કરો તો તમને વધુ માહિતી મળશે, તથા તમારે વિડીયો કોલ કરીને ઓનલાઈન પર્ચેસિંગ કરવી હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા એક સાડી છે, એ હું તમને બતાવું. આ સાડી તમે જોઈ શકો છો, સાટિન બોર્ડર ઉપર રહેશે. પ્રોપરલી તમને અહીંયા સિરોસ્કી ડાયમંડનું વર્ક મળી જશે. પલ્લુની અંદર તમને આ પ્રમાણેનું લટકન પણ મળી રહ્યું છે. હવે તમે વિચારો, આ ટાઈપની હેવી હેવી સાડી જો આપણે સસ્તામાં મળતી હોય તો માર્કેટ કરતાં પણ આપણા જે કોમ્પિટિટર હોય એને પણ આપણે ટક્કર આપીને સસ્તા ભાવમાં સારું પ્રોફિટ મળી શકે એ ટાઈપના કલેક્શન્સ છે. તો આનાથી વિશેષ તો બીજું શું જ જોતું હોય? તો અજમેરા ફેશનમાં હું તો તમને સજેસ્ટ કરીશ કે તમે લાઈવ પર્ચેસિંગ કરો. જો કદાચ તમે લાઈવ પર્ચેસિંગ કરશો તો તમને વધુ માહિતી મળશે. આજના વિડીયોમાં હું પર્ટિક્યુલર એક એક સાડી નથી બતાવતી, ખાલી તમને સ્ટોક બતાવું છું, એક અંદાજો આપું છું કે અહીંયા જે વેરાયટી મળશે આખા સુરતમાં તમને કોઈ નથી આપવાનું. તમે ભલે ahemdabadથી, વડોદરાથી, ગમે ત્યાંથી હોય ને, તમે અહીંયા એકવાર રૂબરૂ મુલાકાત લઈજો, કારણ કે સાડીઓ સિવાય આપણી પાસે કિડ્સ વેર, ચણિયાચોળી કે પછી હેવી બ્રાઇડલ સાઈડર સાડી, કુર્તીઝ, ડ્રેસ મટીરિયલ, બધી ટાઈપના કલેક્શન મળી જશે. થોડાક આપણે આગળ જઈએ તો જે રીતના હું આગળ વધું છું એ રીતના અહીંયા બહુ બધી સરસ સરસ સાડી છે. આ ફૂલ સાડી છે લેસ સાથેની. તો આખી સાડી તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ કોન્સેપ્ટ છે ને એવું પણ નથી કે આપણે પ્લેન પ્રિન્ટેડ રાખી છે. પ્રિન્ટેડની અંદર પણ આપણે ફૂલ સિરોસ્કી ડાયમંડનું વર્ક કરાયું છે. કલર્સ ઓપ્શન, કેટલોગ ઓપ્શન્સ તમને આની અંદર પણ ઘણા બધા મળી જશે. એકદમ સારી ક્વોલિટીની આ બાંધણી સાડી છે. જો બાંધણી તો બહુ જ વેચાય છે આપણા ગુજરાતમાં, બધાને જ ખ્યાલ છે. અને આ લગ્ન પ્રસંગની સિઝનમાં તો બાંધણી ધૂમ મચાઈ દેવાની છે, જો તમારા દુકાનમાં અજમેરા ફેશનનું કલેક્શન હશે તો. બાકી આવી સાડી તમે જ વિચારો કેટલા માર્જિન સુધી વેચાઈ શકે છે, એક અંદાજો લગાવી દેજો. અને જો તમારે બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું છે અને તમને જ ખ્યાલ નથી કે આ સાડીની અંદર હું કેટલું માર્જિન રાખીશ ને કેટલું પ્રોફિટ કમાઈશ એ નથી ખબર, તો કંઈ વાંધો નહીં, અહીંયાના સેલ્સ એક્ઝિક્યુટિવ છે ને તમને બહુ સારી રીતના ગાઈડ પણ કરી દેશે. તો આજના નાનકડો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. બાકી હવે તમારે જો કાઉન્ટર્સના વિડીયો જોવા હોય પર્ટિક્યુલર બધા કલેક્શન્સના, તો તમે કમેન્ટ કરી શકો છો, કાં તો આપણી આ જે ચેનલ છે એને ઓપન કરજો, તમને વધુ અનુભવ આવશે કે કઈ કઈ ટાઈપના રોજના વિડીયો અપલોડ થઈ રહ્યા છે. તો આશા કરું છું આજનો આ વિડીયો ગમ્યો છે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.